નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ ઓગણત્રીસ છ બે હજાર ને પચીસ. તો પેન્શનરો માટે ખાસ જાણવા જોગ માહિતી સામે આવી રહી છે. તો પહેલી જુલાઈથી પેન્શન નિયમિત મેળવવા માટે દરેક પેન્શનર મિત્રોએ આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોશે મિત્રો. તો મિત્રો, કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી તમારા માટે અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં થોડી વાત કરીએ તો ડીએ વધારો, કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અંગે એક મોટું અપડેટ બહાર આવ્યું છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાના વધારા સાથે પગારમાં મોટો વધારો થશે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આનાથી કર્મચારીઓને તેમનો વાસ્તવિક પગાર મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે મોંઘવારી ભથ્થાને લઈને એક મોટું અપડેટ છે તે બહાર આવી રહ્યું છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાના વધારા સાથે પગારમાં મોટો વધારો થવાનો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું છે તે ખૂબ જ અગત્યનું છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આનાથી કર્મચારીઓ તેમજ પેન્શનરોનું વાસ્તવિક પગાર તેમજ પેન્શનર મળશે મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ છેલ્લું મોંઘવારી ભથ્થું મળવા જઈ રહ્યું છે. તો જુલાઈ બે હજાર પચીસ આવવાનું છે અને નવું મોંઘવારી ભથ્થું જુલાઈ બે હજાર પચીસથી જ લાગુ થવાનું છે. તો નવા મોંઘવારી ભથ્થામાં પગાર વધારાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોટો ફાયદો મળવાનો છે. તો આ અંગે કેટલાક આંકડા પણ બહાર આવ્યા છે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓના પગારમાં કેટલો વધારો જોવા મળશે મિત્રો. તો મિત્રો, સાતમા પગાર પંચ હેઠળનો આ છેલ્લો ડીએ વધારો છે, કારણ કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સાતમા પગાર પંચનો કાર્યકાળ છે તે પૂરો થઈ રહ્યો છે. તો આ નવું મોંઘવારી ભથ્થું છે તે જુલાઈ બે હજાર પચીસથી જ લાગુ થવાનું છે અને મોંઘવારી ભથ્થામાં પગાર વધારાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોટો ફાયદો મળવાનો છે. તો આ અંગે કેટલાક આંકડા પણ બહાર આવી ગયા છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો છેલ્લે મોંઘવારી ભથ્થું ક્યારે વધારવામાં આવ્યું હતું? તો કર્મચારીઓ માટે છેલ્લું મોંઘવારી ભથ્થું જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે.
તો આમાં કર્મચારીઓને મૂળ પગાર પર પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળે છે. તો દિવાળી પહેલાં કર્મચારીઓ માટે આ જાહેરાત થઈ શકે છે. તો આમાં કર્મચારીઓને બે ટકાનો વધારો આપવામાં આવ્યો હતો અને આ પછી કર્મચારીઓના પગારમાં પણ વધારો થયો હતો, જોકે કર્મચારીઓની અપેક્ષા મુજબ નહોતું મિત્રો. તો મિત્રો, છેલ્લું મોંઘવારી ભથ્થું એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ કરવામાં આવ્યું હતું અને તેની જાહેરાત માર્ચની આસપાસ કરવામાં આવી હતી. તો તેમાં ફક્ત બે ટકાનો વધારો કરીને મોંઘવારી ભથ્થું પંચાવન ટકાએ પહોંચી ગયું હતું. તો હવે દિવાળી પહેલાં કર્મચારીઓ માટે જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થાની જાહેરાત થઈ શકે છે. તો કર્મચારીઓના પગારમાં પણ આના કારણે વધારો થયો હતો. જોકે બે ટકાનો વધારો છે તે કર્મચારીઓ તેમજ પેન્શનરોની અપેક્ષાઓ મુજબ નહોતું મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સકારાત્મક સંકેતો મળ્યા છે. તો કર્મચારીઓ માટે ફરી એકવાર સારા સમાચાર આવી રહ્યા છે. તો પેન્શનરો અને કર્મચારીઓ જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થાની રાહ જોઈ રહ્યા છે. તો આ અંગે કર્મચારીઓ માટે સકારાત્મક સંકેતો આવી રહ્યા છે. તો મોંઘવારીના યુગમાં કર્મચારીઓને મોંઘવારી ભથ્થાથી ઘણી અપેક્ષાઓ હોય છે. તો આનાથી કર્મચારીઓ પર મોંઘવારીનો બોજ પણ ઓછો થશે મિત્રો. તો મિત્રો, આ મોંઘવારીના યુગમાં મોંઘવારી ભથ્થામાં વધારો થાય તો પેન્શનરો અને કર્મચારીઓ પોતાની ઘણી છે તે અપેક્ષાઓ પૂરી કરી શકે છે અને આનાથી કર્મચારીઓ પર મોંઘવારીનો બોજ પણ ઓછો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો થશે. જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં વધારા થવાનો સંકેતો છે. તો આનાથી કર્મચારીઓના પેન્શનમાં પણ વધારો થશે. તો અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકના આંકડા અત્યાર સુધી અડધા થઈ ગયા છે. તો આ વલણો મોંઘવારી ભથ્થાના અપડેટમાં વધારો સૂચવી રહ્યા છે. જો કે આંકડા હજુ આવવાના બાકી છે, તો જેના કારણે પુષ્ટિ થયેલ જાહેરાત થઈ શકતી નથી મિત્રો. તો મિત્રો, હજી સુધી અડધા મહિના માટેના જે આંકડા છે તે આવી ગયા છે અને અડધા આંકડાઓ બાકી છે. ત્યાં ત્યારબાદ સ્પષ્ટ થશે કે આગામી મોંઘવારી ભથ્થામાં વધારો કેટલો થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે. તો મોંઘવારી ભથ્થું કર્મચારીઓના મૂળ પગારને આધારે નક્કી કરવામાં આવે છે. તો સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ દર મહિને ડેટા પ્રકાશિત કરે છે. તો આંકડાઓને આધારે ફુગાવો નક્કી થાય છે. તો હવે જાન્યુઆરીથી જૂન સુધીના આંકડા આવવાના બાકી છે. તો ત્યારબાદ જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું લાગુ થશે. તો જાન્યુઆરીથી જૂનની સમીક્ષા પર જુલાઈમાં મોંઘવારી ભથ્થું લાગુ પડે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો છેલ્લા ત્રણ મોંઘવારી ભથ્થામાં વધારો થયો. તો સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો મોંઘવારી ભથ્થાના છેલ્લા ત્રણ સુધારામાં મોંઘવારી ભથ્થું પંચાવન ટકા સુધી પહોંચી ગયું છે. જાન્યુઆરીમાં ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. અગાઉ તે ત્રેપન ટકા હતો. તો જુલાઈમાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તે પહેલાં આંકડો પચાસ ટકાએ હતો. તે જ સમયે જાન્યુઆરીના ડીએમાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે પછી છેતાલીસ ટકાથી પચાસ ટકા સુધી પહોંચી ગયો હતો. તો માર્ચ બે હજાર ચોવીસમાં તેની જાહેરાત પણ કરવામાં આવી હતી. તો મિત્રો, આપણે છેલ્લા ત્રણ મોંઘવારી ભથ્થાના વધારાની વાત કરી. તો સૌથી પહેલાં જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ડીએ છેતાલીસ ટકા હતું, જેમાં ચાર ટકાનો વધારો કરીને ડીએ પચાસ ટકાએ પહોંચી ગયું. ત્યારબાદ જુલાઈ બે હજાર ચોવીસમાં ડીએ પચાસ ટકા હતું અને તેમાં ત્રણ ટકાનો વધારો કરીને ત્રેપન ટકા થયું. અને ત્યારબાદ જાન્યુઆરી બે હજાર પચીસમાં ડીએ ત્રેપન ટકા હતું અને બે ટકાનો વધારો કરીને ડીએ હાલમાં પંચાવન ટકા છે તે મળી રહ્યું છે. તો હવે ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેટલું વધશે? તો મોંઘવારી ભથ્થામાં વધારા માટે એપ્રિલ સુધીનો એઆઈસીપીઆઈ ડેટા આવી ગયો છે. તો આ પછી જ્યારે બાકીનો ડેટા પ્રાપ્ત થશે ત્યારે કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવશે. જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે. તો આ પછી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું અઠ્ઠાવનથી વધીને ઓગણસાઠ ટકા થઈ જશે મિત્રો. તો મિત્રો, જો ડીએમાં ચાર ટકાનો વધારો કરવામાં આવે તો હાલમાં વાત કરીએ તો એપ્રિલ સુધીનો જે એઆઈસીપીઆઈ ડેટા હોય તે આવી ગયો છે. જ્યારે બાકીનો ડેટા પ્રાપ્ત થાય પછી વધારે નક્કી થશે કે આગામી વધારો કેટલો થશે. તો હાલના ડેટાઓને જોતા જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે અને આ પછી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકાથી ઓગણસાઠ ટકા જેવું થઈ જશે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં પણ વધારો થશે. જો મોંઘવારી ભથ્થું વધે છે તો પેન્શનરો અને કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ચોક્કસપણે વધારો થશે. ઉદાહરણ તરીકે કર્મચારીઓનો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા છે, તો આના પર કર્મચારીઓને અઠ્ઠાવન ટકા ડીએ મળશે, તેથી પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો થશે. જો ઓગણસાઠ ટકા ડીએ આપવામાં આવે તો ચાર ટકાના વધારા સાથે કર્મચારીઓના પગારમાં દર મહિને સાતસો ને વીસ રૂપિયાનો વધારો થશે અને તે જ સમયે કર્મચારીઓના પગારમાં વાર્ષિક આઠ હજાર છસો ને ચાલીસ રૂપિયાનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.